અમિયાપુર ગામના સાર્વજનિક કૂવાથી અમિયાપુર ગામનું પેટાપરું આશરે ત્રણ કિલોમીટરથી દૂર આવેલું છે, ત્યાં ડ્રેનેજ પાઇપો બિનજરૂરી પાઇપલાઇન નાખેલા નાખવામાં આવી છે. તે જગ્યાએ માનપુરના આવેલ સ્થળ ઉપર ટોયલા ડિવિઝનના નાયબ ઇજનેરશ્રીએ વીજ જોડાણ આપવાની ના પાડેલ છે. તેનું રકમ લગભગ દસ લાખ રૂપિયાની પાઇપ ખોટે ખર્ચો કરવામાં આવેલો છે. બીજા નંબરમાં અમિયાપુર ગામે દોઢસો ટન કપચી તથા દોઢસો ટન રેતીનું બિલ બે લાખ બાવન હજારનું ખોટું બિલ રજૂ કરીને ઉતારેલ છે. બાયડ તાલુકાની અમિયાપુર ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ ખોટા બિલો રજૂ કરી કરેલ કૌભાંડની તપાસ અર્થે તારીખ પચીસ નવ ચોવીસના રોજ જિલ્લાની ટીમ સ્થળ તપાસમાં આવેલ હતી. સ્થળ તપાસ કરતો કોઈ જગ્યાએ હેન્ડપંપના પુરાવા ઊભા હતા નહીં, પરંતુ તેમની કોઠા સૂઝના પર લીધે અમિયાપુર ગામના સરપંચશ્રીએ સત્યાવીસ નવ ચોવીસના રોજ હેન્ડપંપ તાત્કાલિક મગાવી સ્થળ ઉપર પુરાવા ઊભા કરેલ છે.